ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ પાટીદાર નેતાઓને પડકાર ફેંક્યો. પોતાના વિરોધમાં નિવેદનબાજી કરનારા પાટીદાર નેતાઓને બોલાવી હાય હાય. ભાજપ ધારાસભ્યના પુત્રએ ભાજપના નેતા વરુણ પટેલને ખુલ્લો પડકાર ફેંક્યો. વરુણ પટેલ, અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ સહિતના પાટીદાર નેતાઓ પર નિશાન સાધ્યું. Ganesh Jadeja વિરુદ્ધ પાટીદાર નેતાઓએ માંડ્યો છે મોરચો. ગણેશ જાડેજાએ કહ્યું કે ગોંડલ તાલુકાને બદનામ કરવાની કોશિશ થઈ રહી છે. મેહુલ બોઘરાનું કામ શાંતિ હોય ત્યાં અશાંતિ ફેલાવવાનું છે. ટોળકીને યુદ્ધ કરી કલ્યાણ કરવું હોય તો હું તૈયાર, તેવું ગણેશ જાડેજાએ નિવેદન આપ્યું છે.
કોઈ દી કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો, બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા. એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી. અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે અને મેદાનમાં ઉતરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે.
હવે આપને એ સંભળાવીએ કે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને વરુણ પટેલે 2 દિવસ પહેલા Ganesh Jadeja અંગે શું કહ્યું હતું.
આજે 150મી સરદાર જયંતિ છે ત્યારે આપણે વિનુભાઈનું વિચારીએ છીએ કે એના માટે આપણે શું કરવું, અને એ પણ એવો વર્ગ કે જેણે વિનુભાઈ જોયા જ નથી. એવો વર્ગ એની માટે ઝંખે છે કે જેણે વિનુભાઈને નથી જોયા, પણ અંદરથી સમાજ માટે કંઈક દેશદાત છે, કંઈક આ ગુજરાત માટે દેશજાત છે, કે ગોંડલ માટે છે, કે ગોંડલના લોકો કંઈક બહાર આવે ને કંઈક ક્રાંતિ થાય. આપણે પહેલા તો વર્ણ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થામાં એવું નથી માનવું કે ભાઈ આપણી વસ્તી છે એટલે આપણે હોવા જોઈએ, પણ આપણી વસ્તી છે ને તો આપણું પ્રતિનિધિત્વ ન મળે એનો આપણને અફસોસ નથી, પણ જેનું પ્રતિનિધિત્વ છે પટેલ સમાજ દબાય છે એનો આપણને અફસોસ છે. ઘણા બધા એવી સીટો છે કે આપણું અસ્તિત્વ છે અને પ્રતિનિધિત્વ બીજા કરે છે, કોઈ વાંધો ન હોય.
તો ગોંડલમાંથી પણ ગુંડાઓનો નાશ થાય અને ગુંડાઓ પર યોગ્ય કાર્યવાહી થાય એના માટે થઈ અને મેં અવાજ ઉઠાવ્યો હતો. એ પરિવારનો પ્રશ્ન જે તે રીતે પતી ગયો હતો. એ પછી મેં એ વિવાદને કોઈ પણ રીતે કે એ વાતને મેં છંછેડી નથી. પણ કાલે અચાનક જ એ જ એરિયામાં મારા વિરુદ્ધ હાય હાયના નારા લાગે. મને એમ કે તમે ગોંડલમાં આવો. ભાઈ, હું તમારી જ પાર્ટીનો કાર્યકર છું અને ભૂતકાળમાં આખું ગુજરાત ગોંડલ સહિત 4થી 8 વાર ફરી ચૂક્યો છું, વિધાઉટ બોડીગાર્ડ, વિધાઉટ ડ્રાઈવર, એકલો. અને ફરીથીને હવે સમય આવવાનો છે, હું આખું ગુજરાત ફરવાનો છું, નિશ્ચિંત રહો, ગોંડલમાં પણ આવવાનો છું અને જે કરવાનું છે એ બધું જ કરવાનો છું. સમયની રાહ જુઓ, આવીશ, 100% આવીશ. મારા પ્રેમથી કે બીજી જેવી રીતે મારા સ્વાગતની તૈયારી કરી રાખી હોય એ કરી રાખજો. એકલો જ આવવાનો છું.
સ્વરૂપમાં તમને કહેવા માંગુ છું કે નિખિલ દોંગા બોલે તો ગુજસીટોક, રાજુ સોલંકી બોલે તો ગુજસીટોક, પણ આજે હું બોલું છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલોને દબાવ્યા, દલિતોને દબાવ્યા, આજે એ લોકો જો ગુનેગાર હોય તો ક્યાં ગઈ એની ગુજસીટોક? આવા બે ગોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું અને આવા બે દોકડાના જલ્લાદોની સામે લડું છું. કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. અને આજે તમને એ પણ કહેવા માંગુ છું કે જો આવા લોકો મારી ઉપર ગુજસીટોક કરે તો તમે પણ એને બતાવજો કે શું છે ગુજસીટોક. અને એટલા માટે કારણ કે આ તમામ આરોપીઓ ગુનેગાર છે આપણા સ્વર્ગસ્થ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલના. આ તમામ આરોપીઓ, પરંતુ આવા બે કોડીના જલ્લાદો કે જેણે એમની બાજુમાં ગઢ બનાવી અને પોતાની જાતને રાજા પ્રસ્થાપિત કરવા માટે હાવ હાલી નીકળ્યા છે. ગઢ બનાવે, દરબાર ભરાવે, શું સમજે છે પોતાની જાતને? શું ઓકાત છે એની? શું આ રાજાશાહી કહેવાય કે રાજાશાહીના નામે ચરી ખાનારાઓ આપણી ઉપર રાજ કરીને જશે, આપણને દબાવશે અને આપણે આ બધું સહન કરવાનું છે? આજે કોઈ પણ રાજકીય પાર્ટી જાતિવાદના સ્તર ઉપર ટિકિટોની વહેંચણી કરે છે, જાતિ સમીકરણો બેસાડીને ટિકિટોની વહેંચણી કરે છે, તો ગોંડલની અંદર જાતિ સમીકરણો બેસાડવામાં આવે તો ખુદ ભગવતસિંહજી મહારાજ પણ એમ કહેતા કે આ સીટ પટેલોની છે, આ પાટીદારોની સીટ છે. પણ એ સમયની વાત છોડો, કારણ કે એ સમયે તો જાતિવાદ નામશેષ હતો. પણ ભગવતસિંહજી મહારાજ પોતે પણ એવું નહીં ઈચ્છતા હોય કે આવા બે કોણીના જલ્લાદો ગોંડલની ઉપર રાજ કરે અને જનતાની ઉપર અત્યાચાર કરે.